નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, છતાં પણ હજુ સુધી જે છે એ તમે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકતા નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ઓનલાઈન ફોર્મ જે છે એ હજુ સુધી કેમ નથી ભરાતું. સાથે સાથે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવા અંગે ખૂબ જ અગત્યની તારીખો જાહેર કરવામાં આવી છે, એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો એક ડિટેલની અંદર વિડીયો બનાવવામાં આવશે, જેની અંદર તમને સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ કેવી રીતે ભરવું એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ પૂરી પાડવામાં આવશે. તમામ વિદ્યાર્થી મિત્રો, એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમે તમારું ફોર્મ જે છે એ આસાનીથી ભરી અને સબમિટ કરી દો તો તમારી સ્કોલરશીપ જે છે એ તમને સૌ પ્રથમ મળી જાય. તો એ વિડીયો આવે ત્યાં સુધી તમે જે છે એ ચોક્કસથી વેઇટ કરજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપનું ફોર્મ જે છે એ કેમ નથી ભરાતું હજુ સુધી? post matric scholarship બે હજાર પચીસ માટે, એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બાર અને કોલેજના કોઈપણ વર્ષની અંદર અભ્યાસ કરતા હોય, સાથે સાથે આઈટીઆઈ, ડિપ્લોમા, પીએચડી કરતા હોય, એમના માટે જે છે એ post matric scholarship જે છે એ આપવામાં આવે છે. એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો અંગે ખૂબ જ અગત્યની જાહેરાત જે છે એ આજના ન્યૂઝપેપરની અંદર આવી ચૂકી છે. તો સૌપ્રથમ જે ઓફિશિયલ વેબસાઇટ છે તમે એના પર જોઈ લો. એના પર લખ્યું છે એ પ્રમાણે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પંદર સાત બે હજાર પચીસથી એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધી તમે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પંદર સાત બે હજાર પચીસ એટલે કે ગઈકાલથી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું ઓલરેડી શરૂ થયું છે, પરંતુ હજુ સુધી તમે જે છે એ ફોર્મ ભરી શકતા નથી. અને જે એસ એમની છેલ્લી તારીખ છે એ છે એકત્રીસ આઠ બે હજાર પચીસ. અને જે વિદ્યાર્થીને બે હજાર ત્રેવીસ ચોવીસની સ્કોલરશીપ મેળવવાની હોય અને બે હજાર ચોવીસ પચીસની સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું રહી ગયું હોય, એમના માટે જે છે એ પંદર સાત બે હજાર પચીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ જે છે એ ફરીથી ખોલવામાં આવે છે એસસી વિદ્યાર્થીઓ માટે. હવે આપણે આગળ વાત કરીએ તો જે આજના ન્યૂઝપેપરની અંદર આવ્યું છે તમે એ જોઈ લો પહેલાં. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર, નિયામક વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ માટે જે છે એ આ ઓફિશિયલ જાહેરાત જે છે એ આપી દેવામાં આવેલી છે. ધોરણ અગિયાર બાર, ડિપ્લોમા, આઈટીઆઈ, સ્નાતક, અનુસ્નાતક, એમફિલ, પીએચડી સુધીના સરકાર માન્ય અભ્યાસક્રમોની અંદર જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે એમને જે છે એ આ સ્કોલરશીપ આપવામાં આવશે. P M Yashasvi, B C K એંસી, B C K seventy nine, food bill assistant, B C K ninety eight, B C K eighty one C, private tuition coaching assistant to S E B C student અને educational assistant for N T D N T student. તો જે આ આઠ યોજનાઓ છે એના માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાનું શરૂ થશે અને એની તારીખ જે છે એ અહીંયા અલગથી આપવામાં આવેલી છે. સત્તર સાત બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન જે છે એ તમે અરજી કરી શકો છો. તો તમે ઓબીસી કેટેગરીમાંથી હોય, ઈડબ્લ્યુએસ કેટેગરીમાંથી હોય કે એનટી ડીએનટી કેટેગરીમાંથી હોય, તમારા માટે જે છે એ સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું સત્તર સાત બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને એ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ જે છે એ રાખવામાં આવેલી છે. તો ઓબીસી, ઈડબ્લ્યુએસ અને એનટી ડીએનટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે છે એ હજુ સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ જ નથી થયા, એટલા માટે જે છે તેઓ ફોર્મ નથી ભરી શકતા. અને જે એસટી અને એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, પરંતુ કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે જે છે એ આપણે હજુ સુધી ફોર્મ ભરી શકતા નથી. મને લાગે છે ત્યાં સુધી આપણે આજથી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. આજે જે છે એ એકવાર તમામ ડિજિટલ ગુજરાતની ઓફિસ જે છે એ ખુલી જાય તો પછી જે પણ ઇસ્યુ છે એ સોલ્વ થઈ જશે અને એના પછી જે છે એ તમે ફોર્મ ભરી શકશો. ઓબીસી, ઈડબ્લ્યુએસ, એનટીડીએનટી ફોર્મ ભરવાની તારીખો સત્તર સાત બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ છે. તો એ વિદ્યાર્થીઓ જે છે એ આવતીકાલથી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એસસી વિદ્યાર્થીઓ માટે જે અપડેટ અહીંયા આપવામાં આવેલી છે તમે જોઈ લો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર. પછી post matric scholarship for S C student B C K six point one, પછી ફ્રીશીપ કાર્ડ ફ્રીશીપ કાર્ડવાળા જે વિદ્યાર્થીઓ એમના માટે બીસીકે સિક્સ પોઈન્ટ વન, પછી ફૂડ બિલ આસિસ્ટન્ટ બીસીકે દસ, પછી બીસીકે અગિયાર, બીસીકે બાર, બીસીકે તેર, જે આ તમામ યોજનાઓ જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. અને આ વિદ્યાર્થીઓ માટે બીસીકે ત્રણસો ત્રેપન tablet assistant to S C student, તો જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે ટેબ્લેટના ફોર્મ પણ જે છે એ ભરાવાના શરૂ થયા છે. અને આ વિદ્યાર્થીને ફોર્મની તારીખ જે છે અહીંયા આપવામાં આવેલી છે પંદર સાત બે હજાર પચીસથી એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાના રહેશે. તો એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મને લાગે છે ત્યાં સુધી તમે આજથી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આવતીકાલથી જે છે એ ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. ગઈકાલે જે છે એ ટેકનિકલ ઇસ્યુ હતો એના કારણે જે છે એ આપણે ફોર્મ ભરી શક્યા નથી. તો જ્યારે પણ ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે તો એનો ડિટેલની અંદર વીડિયો જે છે હું લાવી દઈશ કે ઓનલાઈન ફોર્મ જે છે એ તમે કઈ રીતે ભરી શકો છો. તો એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ ઓનલાઈન જે છે એ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તમને જે પણ યોજના લાગુ પડતી હોય એના માટે જે છે એ તમે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. ઓબીસીના વિદ્યાર્થીઓ આવતીકાલથી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે. તમને પણ જે યોજના લાગુ પડતી હોય એની અંદર તમે જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે સ્કોલરશીપના હજુ સુધી જે છે એ ઓનલાઈન ફોર્મ કેમ નથી ભરાતા અને એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને એનટી ડીએનટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવા અંગેની જે ખૂબ જ અગત્યની તારીખો હતી એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. Thank you, thank you so much for watching.